નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વિજ્ઞાનનું વાર્ષિક પરીક્ષાનું પેપર જોઈશું. તમે જોઈ શકો છો, આ પેપર તારીખ 21/3/2024ના રોજ ઘણી સ્કૂલોમાં લેવાઈ ગયેલ છે. તમારે સેમ પેપર નહીં આવે, પણ આની અંદરથી જે પ્રશ્નો છે એ તમારા માટે ખૂબ જ આઈએમપી કહેવાય. તો તમારે એક્ઝામ પહેલાં આ પ્રશ્નો એકવાર તૈયાર કરી નાખવાના, કારણ કે અંદરથી જે 5-6 પ્રશ્નો પૂછાય વિભાગ વાઇઝ એ તમને ખૂબ જ કામ લાગે. અગાઉ ઓલરેડી આપણે સામાજિક વિજ્ઞાનનું આ રીતનું પેપર મૂકેલું છે, એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર એ પણ જોઈ નાખજો. ઓકે, ધોરણ 9ની આવી યુઝફુલ અપડેટ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળતી રહે અને તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. ઓકે મિત્રો, તમારા ટોટલ 80 ગુણનું પેપર આવશે અને વિભાગ એ તમારે આવશે 16 ગુણનો. તો આપણે વિભાગ વાઇઝ તમને ક્વેશ્ચન બતાવીશું, વિભાગ એનું સોલ્યુશન કરાવીશું, વિભાગ બી, સી અને ડીમાં કયા પ્રશ્નો આવે છે, કયા કયા પ્રકરણમાંથી આવે છે એ તમે સ્ક્રીનશોટ લેતા રહેજો, તમને જેથી ખ્યાલ આવે કે કયા પ્રકરણમાંથી કયા પ્રશ્નો પૂછાય છે. તો પહેલાં આપણે વિભાગ એની વાત કરીશું. એમાં પહેલો જ પ્રશ્ન આપેલો છે કે એક ઘન પદાર્થ 20 અંશ સેલ્સિયસે પીગળે છે, તો આ તાપમાનને કેલ્વિન માપક્રમમાં ફેરવવાનું છે. 20 અંશ સેલ્સિયસ છે, એને તમારે કેલ્વિનમાં ફેરવવાનું છે. તો એનો જવાબ થશે મિત્રો 293 કેલ્વિન, એટલે 293 કે આવશે. ઓકે, બીજો પ્રશ્ન છે, કલીલ એ સ્થાયી પ્રણાલી છે જ્યારે નિલંબન અસ્થાયી છે. આ વિધાન સત્ય છે કે અસત્ય છે? તો આમાં જવાબ આવશે મિત્રો સત્ય છે. ત્રીજો છે, સલ્ફાઇટ આયનમાં હાજર પરમાણુની સંખ્યા કેટલી છે? તો સલ્ફાઇટ આયનમાં તમારે જવાબ આવશે મિત્રો પરમાણુની સંખ્યા 3 આવશે. અને ચોથો પ્રશ્ન છે જોડકા છે, તો 2 ગુણના જોડકા આવશે. તો એમાં તમને વિભાગ એમાં તત્વનું નામ આપેલું છે અને વિભાગ બીમાં એની તમને રાસાયણિક સૂત્ર આપેલું છે, તો તમારે જોડવાનું છે. તો એલ્યુમિનિયમ ઓક્સાઇડ, તો એલ્યુમિનિયમ ઓક્સાઇડનું થાય Al2O3, એટલે ઓપ્શન સી એનો જવાબ થશે. અને બીજો છે પોટેશિયમ સલ્ફેટ, તો પોટેશિયમ સલ્ફેટને કહેવાય મિત્રો K2SO4, તો એનો જવાબ થશે એ. હવે જોઈશું આપણે પાંચમો પ્રશ્ન કે કોઈપણ તત્વનો પરમાણુ ક્રમાંક બરાબર ખાલી જગ્યાની સંખ્યા. એનો પરમાણુ ક્રમાંક ધારો કે મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક 12 છે, તો એની અંદર 12 શું આવશે? પ્રોટોનની સંખ્યા આવશે. તો કોઈપણ તત્વનો પરમાણુ ક્રમાંક બરાબર પ્રોટોનની સંખ્યા થાય, તો ખાલી જગ્યામાં જવાબ આવે પ્રોટોન. અને છઠ્ઠો છે, ખાલી જગ્યા વૈજ્ઞાનિકે જણાવ્યું કે પરમાણુમાં ઓછામાં ઓછો એક અપરમાણુય કણ ઇલેક્ટ્રોન ધરાવે છે. તો આમાં જવાબ આવે મિત્રો જે જે થોમ્સન. પછી સાતમો છે વ્યાખ્યા આપવાની છે તમારે આશ્રુતિની. આઠમો છે એપિયરી એ શું છે? તો મધુમક્ષિકા પાલન છે. ઓકે, નવમો પ્રશ્ન છે જલવાહક પેશીના ઘટકોના નામ જણાવો. તો જલવાહક પેશીમાં મિત્રો આવશે જલવાહિનિકી, જલવાહિની અને જલવાહક તંતુ, આ ત્રણ ઘટકો એની અંદર આવે છે.
અને 10મો પ્રશ્ન છે, જો અભિસરણ એટલે શું અથવા એના અથવા બીજો હોય પેશી એટલે શું? તો આ બંને વસ્તુ તમારે તૈયાર કરવાનો, એક ગુણમાં એનો જવાબ તમારે આપવાનો રહેશે. 11મો પ્રશ્ન છે, ગતિ કરતા પદાર્થ માટે સ્થાનાંતર સમયનો આલેખ સીધી રેખા મળે છે તો તેની ગતિનો પ્રકાર જણાવો. તો એનો મિત્રો ગતિનો પ્રકાર આવશે નિયમિત ગતિ અથવા નિયમિત ઝડપ. ઓકે, 12મો પ્રશ્ન છે, જો વસ્તુની ઝડપ અથવા દિશા બદલાય તો તે ખાલી જગ્યા સાથે ગતિ કરે છે. તો અચળ વેગ, વેગ અથવા પ્રવેગ, આ ત્રણ વસ્તુ એની અંદર જવાબ આવે, અથવા તમે એકલો પ્રવેગ લખશો તો પણ ચાલશે. 13મો પ્રશ્ન છે, ચંદ્ર પર સાર્વત્રિક ગુરુત્વાકર્ષણ અચળાંક જીનું મૂલ્ય જણાવો. તો 6.7 ગુણ્યા 10ની -11 ઘાત. અને 14મા પ્રશ્નમાં છે, ગુરુ પોષક તત્વોના નામ જણાવો. તો મિત્રો ગુરુ પોષકમાં આવશે તમારે પોટેશિયમ, પછી ફોસ્ફરસ, પછી ઝીંક, આ ત્રણ વસ્તુ આવશે અને કેલ્શિયમ. ઓકે, 15મો પ્રશ્ન છે, મધમાખી ઉછેર દ્વારા મળતી પેદાશો જણાવો. તો મધમાખી ઉછેર દ્વારા તમને મળશે મીણ અને મધ. અને 16મો પ્રશ્ન છે, સેન્દ્રિય ખાતર કોને કહે છે? તો સેન્દ્રિય ખાતર કોને કહેવાય? તમને સાદી ભાષામાં ખબર જ હશે કે જે નકામી શાકભાજીને આવે, જે આપણે શાકભાજીનો છાલ આવે છે, પછી કચરો જે નકામો છે, જે પ્રાણીઓ દ્વારા ચારો જે આવે છે, એનો જે નકામો કચરો છે, આ બધો એ કોવાય, મતલબ કે સડે, તો એ કયું ખાતર બને છે? સેન્દ્રિય ખાતર બને છે. ઓકે, તો વિભાગ એનું આપણે સોલ્યુશન જોયું. જે મિત્રો હજી સુધી આ વિડીયોને જોઈ રહ્યા છે એમનો ખૂબ ખૂબ આભાર. નેક્સ્ટ આપણે વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી, એમાં કયા કયા પ્રશ્નો આવે છે એની વાત કરીશું. તો સૌ પહેલાં આપણે લઈશું વિભાગ બીના પ્રશ્નો. તો તમારે આ પ્રશ્નો ખાસ તૈયાર કરવાના. વિભાગ બી માટે પહેલાં આ પ્રશ્નો કરજો. આની અંદરથી જો 2-4 પ્રશ્નો આવે અને આવવાનો પૂરા ચાન્સ રહેશે, કારણ કે સ્કૂલમાં જે પેપર બનાવે છે એ પેપર એમણે એકદમ હાર્ડ રીતે બનાવેલ હશે, તો આઈએમપી પ્રશ્નો હશે, એ જ પ્રશ્નો એમણે લીધા હશે. તો તમારા માટે અગત્યના કહેવાય. સેમ બધા પ્રશ્નો નહીં આવે, પણ મોસ્ટ ઓફ તમને આમાંથી ફાયદો થશે જ. પહેલો પ્રશ્ન છે, તફાવતના બે બે મુદ્દા લખવાના છે, મિશ્રણ અને સંયોજન. તો મિશ્રણ અને સંયોજનના તફાવત તમારે તૈયાર કરી નાખવાનો. એના પછી છે 10% દળથી ટકાવારી ધરાવતું NaCl મતલબ સોડિયમ ક્લોરાઇડનું 500 ગ્રામ દ્રાવણ બનાવવા માટે કેટલા ગ્રામ સોડિયમ ક્લોરાઇડની જરૂર પડે? તો આ દાખલો છે 10% દળથી દળની ટકાવારી છે. ઓકે, તો આ જે દળથી દળની ટકાવારીવાળા દાખલા છે તમારે જે પ્રકરણમાં, એ તમે ખાસ તૈયાર કરી નાખજો, કારણ કે રકમ ચેન્જ થાય તો પણ તમને આવડી જાય. પછી આવશે પ્રશ્ન, થોમ્સનના પરમાણુના નમૂનાને આધારે સમજાવો કે પરમાણુમાં સમગ્રતયા તટસ્થ છે.
એના પછી છે જટિલ સ્થાયી પેશી કોને કહે છે? ઉદાહરણ આપી સમજાવો કે શા માટે તેમને સંવહન પેશી પણ કહે છે. એના પછી છે તફાવત આપો વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ. તો આ તફાવત ખાસ તૈયાર કરજો, મોસ્ટ આઈએમપી છે. 22મો પ્રશ્ન છે મિશ્ર પાક ઉછેર વિશે સમજાવો. 23મો આવશે સેન્દ્રિય ખાતરના લાભ જણાવો. 24મો છે એક ગાડીનું દળ 1500 કિલોગ્રામ છે. જો ગાડી 5/2 મીટર પ્રતિ સેકન્ડ વર્ગના પ્રતિપ્રવેગથી સ્થિર થતી હોય તો ગાડી તથા રસ્તા વચ્ચે લાગતું ઘર્ષણ બળ કેટલું થાય? તો ઘર્ષણ બળ શોધવાનો દાખલો છે મિત્રો. 25મો આવશે અચળ પ્રવેગથી ગતિ કરતી 100 કિલોગ્રામ દળની એક વસ્તુનો વેગ 6 સેકન્ડમાં 25 મીટર પ્રતિ સેકન્ડથી વધીને 48 મીટર પ્રતિ સેકન્ડ થાય છે. તો જે પહેલો વેગ છે એને કહેવાય પ્રારંભિક વેગ, તો યુ બરાબર થશે 25 અને અંતિમ વેગ એટલે વી 48 થશે. તો વસ્તુના પ્રારંભિક વેગ અને અંતિમ વેગનો ગણતરી કરો અને તેમજ વસ્તુ પર લાગતું બળ શોધવાનું છે. 26મો પ્રશ્ન છે 120 કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થનું ચંદ્ર પર વજન ગણો તેમજ ચંદ્ર પર તેનું દળ પણ ગણો. તો જુઓ મિત્રો, દાખલા બહુ પૂછાય છે વિભાગ બીમાં, તો આ જે દાખલા છે એ ખાસ તૈયાર કરી નાખજો. દાખલા માટે તમારે શું કરવાનું? જે પ્રકરણમાં તમારે દાખલા આપેલા છે એના ઉદાહરણના બધા જ દાખલા અને સ્વાધ્યાયના બધા દાખલા તૈયાર કરી નાખવાના, એની બહારનો દાખલો બીજો કોઈ આવશે નહીં. 27મો પ્રશ્ન આવશે ઉર્જાની વ્યાખ્યા આપીને તેનો એસઆઈ એકમ પણ જણાવો. એના પછી છે ધ્વનિ તરંગની આવૃત્તિ અને આવર્તકાળની વ્યાખ્યા આપો. અને છેલ્લો વિભાગ બીનો પ્રશ્ન જોઈશું કે કાર્બનિક ખેતી કોને કહે છે. તો મિત્રો આ થઈ ગયું વિભાગ બીનું સોલ્યુશન. હવે આપણે વિભાગ સીમાં કયા કયા પ્રશ્નો આવે છે. એક પ્રશ્ન તમારે 3 ગુણનો હશે, 8 પ્રશ્નો આવશે. ઓકે, તો વિભાગ સીની અંદર પહેલો પ્રશ્ન છે સામાન્ય વાતાવરણીય દબાણ એટલે શું? એના પછી છે કેલ્શિયમ ક્લોરાઇડ એટલે કે CaCl2 માટે એકમ સૂત્ર દળની ગણતરી કરો અને Clનું તમને કૌંસમાં પરમાણુ દળ આપેલું છે કે 35.5 યુનિટ થાય છે. પછી જુઓ 32મો કે જો Z બરાબર 3 હોય તો તત્વની સંયોજકતા શું હશે અને તત્વનું નામ પણ દર્શાવો. એના પછી છે સેન્દ્રિય ખાતરના પ્રકારો સમજાવો. તો સેન્દ્રિય ખાતર કોને કહે છે અને સેન્દ્રિય ખાતરના પ્રકાર જણાવજો. આ વિભાગ એમાં એની વ્યાખ્યા પૂછાણી હતી અને વિભાગ સીમાં એના પ્રકારો આવ્યા છે. એના પછી જુઓ વર્ધનશીલ પેશી એટલે શું? વનસ્પતિ દેહમાં વર્ધનશીલ પેશીના સ્થાનના આધારે પ્રકારોની સમજૂતી આપો. 35મો આવશે સાંદ્રતાના આધારે દ્રાવણના પ્રકારો સમજાવો. 36મો છે ગતિમાન પદાર્થ સુરેખ પથ પર 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ડી અંતર કાપે છે અને બાકીનું ડી જેટલું અંતર 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાપે છે, તો પદાર્થની સરેરાશ ઝડપ શોધવાની છે તમારે.
37મો છે, એક ઘરમાં 450 યુનિટ ઉર્જા વપરાય છે, તો આ ઉર્જા જૂલમાં કેટલી થાય? મતલબ આ ઉર્જાને તમારે જૂલમાં ફેરવવાની છે. અને બી એની અંદરની અંદર બી દાખલો આવેલો છે કે 500 ગ્રામ દળવાળો એક દડો 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ગતિ કરે છે, તો તેની ગતિ ઉર્જા ગણવાની છે. 38મો પ્રશ્ન છે, દરેકનો પાવર 40 વોટ હોય તેવા 10 ઉપકરણો 10 કલાક દરરોજ વાપરવામાં આવે તો તેમના દ્વારા 20 દિવસમાં વપરાતી ઉર્જા કિલો વોટ અવરમાં ગણવાની છે, KWHમાં. ઓકે, તો 1 કિલો વોટ અવર એટલે 1000 વોટ થાય. એ પ્રમાણે તમારે જે વોટ આવશે એને 1000 વડે ગુણવાના, સોરી ભાગવાના રહેશે, એટલે તમારે 1 કિલો વોટ અવરમાં ફેરવાઈ જશે. એના પછી આવશે પડઘો એટલે શું, વિસ્તૃત રીતે સમજાવવું. ઓકે, અને હવે આપણે જોઈશું છેલ્લે વિભાગ ડીનું. તો વિભાગ ડીમાં એક પ્રશ્ન આવશે તમારે 4 ગુણનો. ઓકે, તો વિભાગ ડીમાં ખાસ તમે આ પ્રશ્નો તૈયાર કરી નાખજો કે રુથરફોર્ડનો પરમાણુ નમૂનો આકૃતિ દોરી સમજાવો, આ નમૂના દ્વારા રહેલી ખામીઓ વર્ણવો. તો રુથરફોર્ડનો પરમાણુ નમૂનો મોસ્ટ આઈએમપી છે, એની આકૃતિ અને એના મુદ્દા આ બધું જ તૈયાર કરી નાખજો. એના પછી આવશે 41મો કે સમસ્થાનિક એટલે શું, તેના કોઈપણ બે ઉપયોગ જણાવો અને સમદળીય એટલે શું સમજાવો. 42મો પ્રશ્ન છે, અંતરકોષ રસજાળના સ્થાન, રચના, પ્રકાર અને કાર્યોની સમજૂતી આપો. તો અંતરકોષ રસજાળ એ મોસ્ટ આઈએમપી થિયરી છે, તૈયાર કરી નાખજો. એના પછી છે ન્યૂટનના ગતિનો પ્રથમ નિયમ ઉદાહરણ સહિત સમજાવો. તો જુઓ મિત્રો, ન્યૂટનનો ગતિનો પહેલો, બીજો અને ત્રીજો ત્રણે ત્રણ નિયમ તો ખાસ તૈયાર કરજો, કારણ કે કોઈ બી નિયમ તમારે પૂછાઈ શકે છે. એના પછી 44મો પ્રશ્ન આવે છે, ગુરુત્વાકર્ષણનો નિયમ જણાવી તેનું વ્યાપક સ્વરૂપ મેળવો. તો આ પણ મોસ્ટ આઈએમપી છે. અને 45મો પ્રશ્ન છે, ચેતાપેશીનું સ્થાન અને તેના કોષોની રચના અને કાર્ય જણાવો. ચેતાપેશી પણ મોસ્ટ આઈએમપી થિયરી છે. અને 46મો છે, સમજાવો સિંચાઈ માટે ઉપલબ્ધ પાણીના સ્ત્રોતો, કે સિંચાઈ માટે પાણીના સ્ત્રોતો કઈ રીતે ઉપલબ્ધ થાય છે એ તમારે સમજાવવાનું છે. ઓકે, તો મિત્રો આ હતું આપણે વિજ્ઞાન અને ટેકનોલોજીનું વાર્ષિક પરીક્ષાનું 2024નું લેવાઈ ગયેલ પેપર. તમારે આ પ્રશ્નો એક્ઝામ પહેલાં તૈયાર કરી નાખવાના અને એક્સ્ટ્રા પ્રશ્નો કરવાના, કારણ કે આ સેમ પ્રશ્નો નહીં આવે, પણ આની અંદરથી તમને ઘણા બધા પ્રશ્નો પૂછાશે તો કામ લાગશે. ઓકે, આશા રાખું છું મિત્રો આ વિડીયો તમને ખૂબ યુઝફુલ થયો હશે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતના તમારે જો બીજા વિષયનું પેપર જોતું હોય તો મને કોમેન્ટની અંદર જણાવજો, આપણે વિડીયો બનાવીશું. અને યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને ધોરણ 9ના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. ઓકે, એક્ઝામ માટે બધા જ વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક.